ગઈકાલે તારીખ અઢાર નવેમ્બર બે હજાર પચીસના રોજ રાજકોટ વિભાગના ધ્યાને આવેલું હતું કે રાજકોટ શહેરની અંદર આવેલ ખેતલા બાપાના મંદિરે કોમન સેન્ડબોર્ડ કે જે રસેલ સેન્ડબોર્ડ નામે પણ ઓળખાય છે એ પ્રજાતિના પચાસથી વધારે સાપ કોઈ એક મંદિરમાં રાખવામાં આવેલા છે તો આ બાબતને ધ્યાને લઈને વન વિભાગે ટીમ બનાવીને તે સ્થળ ઉપર તપાસણી કરતા ત્યાંથી બાવન જેટલા સેન્ડબોવા સાપ મળી આવેલા હતા આ કે જે જે સ્થાનિક ભાષામાં ભમફોડી તરીકે ઓળખવામાં આવે છે અને આ સાપ એ વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર હેઠળ શેડ્યુલ ટુમાં સંરક્ષિત છે એને કાયદાકીય સંરક્ષણ મળેલું હોવાથી તેને કોઈ બંધક સ્થિતિમાં રાખી શકાતા નથી હોતા આ બાબતે રાજકોટ વન વિભાગ હેઠળની રાજકોટ ઉત્તર રેન્જ દ્વારા આનો ગુનો નોંધવામાં આવેલો છે તથા એ વન્ય પ્રાણી સંરક્ષણ ધારાની કલમોનો ભંગ થાય છે તે બાબતે જે મંદિરના મહંત જે હતા શ્રી મનુભાઈ દુધરેજ તેમની સામે પણ કાયદાસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે તેઓની પૂછપરછ પ્રાથમિક પૂછપરછમાં એ બાબતો સામે આવેલી હતી કે ખેતલા બાપાનું મંદિર ધાર્મિક રીતે સાપ સાથે જોડાયેલું છે અને ધાર્મિક આસ્થાના કારણે જ્યારે કોમન સેન્ડબો સાપ મળતા હતો તેને ત્યાં રાખવામાં આવતા હતા અને ત્યાં કોઈ તસ્કરી થતી હોય કે એનો કોઈ બીજો ઉપયોગ થતો હોય એવી કોઈ બાબતો ધ્યાનમાં આવેલી લોકોને શું હવે કઈ રીતે ખાસ કરીને હું એ કહેવા માંગીશ કે વન્ય પ્રાણી સંરક્ષણ ધારા હેઠળ કોઈ પણ વાઇલ્ડ લાઈફ ને આ રીતે પકડીને રાખવી કે તેને એનું ઉત્પીડન કરવું એ એને ગુના છે અને એ નિયમોની વિરુદ્ધ છે ઘણીવાર અંધશ્રદ્ધામાં ક્યારેક ક્યારેક નિયમો અને જોગવાઈઓના જાણકારીના અભાવે પણ લોકો અલગ અલગ વાઇલ્ડ લાઈફ છે જેમ કે સાપ છે અને કાચબા છે પોપટ છે એને પોતાના ઘરે મંદિરોમાં કે અલગ અલગ જગ્યાએ રાખતા હોય છે તો આવું રાખીને કાયદાકીય જે ગૂંચવણમાં ન પડતા તેઓ વન વિભાગને સહકાર આપે અને આવી કોઈ બાબત ધ્યાનમાં આવે તો એ પણ વન એવી ટીમ બનાવીને ઘણા બધા છે ચોક્કસથી અમને અલગ અલગ જગ્યાએથી જે માહિતી મળી રહી છે અલગ અલગ પ્રાણીઓની વખતો વખત જ્યારે પણ માહિતી મળે છે ત્યારે એ બાબતની સ્થળ તપાસ કરીને વન્યજીવનું સંરક્ષણ સર્વોચ્ચ રીતે થાય એ પ્રાયોરિટી સાથે વન વિભાગ કાર્ય કરે છે